અંકલેશ્વરમાં બગડેલી ગાડી માટે યુવતીની મદદ કરવા પહોંચેલ યુવકને પરિચિત મહિલાએ લૂંટી લીધો હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના ઇકો ચાલક રાત્રે મહિલાનો ફોન આવ્યો કે કાપોદ્રા પાટિયા પાસે આવો, મારી ગાડી બગડી ગઈ છે, મને ઘરે મૂકવા માટે આવો છો. એક્ટિવા મોપેડ પર મદદ કરવા પહોંચ્યો હતો. અંકલેશ્વરના કોસંબડી ગામ ખાતે મોહમ્મદ રિઝવાન ઇકો ગાડી ભાડેથી ચલાવે છે. ગત રાત્રિના 11 વાગ્યાના અરસામાં એક ફોન આવ્યો કે રંજન બોલું છું, મારી ગાડી કાપોદ્રા પાટિયા પાસે બગડી ગઈ છે, મને જરા ઘરે મૂકવા આવી શકો છો? રિઝવાનભાઈના મોબાઈલમાં નંબર સેવ હતો, પણ ઓળખાતો ન હોવાથી તેને સામે પૂછ્યું કે હું તો ઓળખતો નથી, તમે કોણ? સામેથી મળ્યો કે હું તમારી ઇકો કેટલી ભાડે લીધી છે, નંબર પણ સેવ છે તમારા મોબાઈલમાં, તેમ કહેતા જ રિઝવાનભાઈ પોતાની મોપેડ લઈ મદદે પહોંચી કાપોદ્રા પાટિયા પર ઉભેલ મહિલા પાસે પહોંચતા તે જલધારા ચોકડી તરફ મારું ઘર છે, છોડી જાઓ તેમ કહેતા ગાડી પર બેસાડી આગળ વધતા જોગર્સ પાર્ક બાદ નજીક આવેલ પોલીસ ચોકડી બાજુમાં આવેલ ગલીમાં લઈ ગયા. રસ્તામાં ગાડી ઊભી રખાવી હતી અને ત્યાં જ યુવતી મહિલા સાથી પણ આવી પહોંચી હતી અને સીધું જ પેન્ટ પકડી કોઈ બૂમાબૂમ કરી છે તો ફસાઈ દઈશું ની ધમકી આપી તેના પેન્ટના ખિસ્સામાં હાથ નાખી 10,000 રૂપિયા કાઢી લીધા હતા અને પુનઃ ધમકી ઉચ્ચારી બંને મહિલા મોપેડ પર બેસી નીકળી ગઈ હતી. જોકે મોહમ્મદ રિઝવાનના જણાવ્યા અનુસાર બીજા બે ઈસમો પણ તેમની જોડે હતા, દૂર ઊભા રહી પહેરો કરી રહ્યા હતા અને અંતે તમામ સાથે નીકળી ગયા હતા. ઘટના અંગે મોહમ્મદ રિઝવાન દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી હતી. લૂંટેરી મુસાફર ગેંગના ગત રાત્રિના લૂંટની પેટર્ન જોતા અન્ય ઈસમો પણ લૂંટાયા હોવાની શક્યતાને નકારી શકાય નહીં.
મારું નામ છે મોહમ્મદ રિઝવાન મુસા ભુલા, રહેવાનું મારે કોસંબડી બડાટ ફર્યું. રાતે 10:30થી 10:45ના ગાળામાં મારા ઉપર ફોન આવ્યો. રંજનબેન કરીને મારા ફોનની અંદર નંબર સેવ છે. ભાઈ, તું ક્યાં છે, મને એવું પૂછ્યું. મેં કીધું કે હું ઘરે છું. તો મને કહે કે મારી એક્ટિવા ખરાબ થઈ ગઈ છે, તું મને ઘરે છોડી દે, હું કાપોદ્રા પાટીએ ઊભી છું. તો હું આવ્યો, ત્યાં આવીને મેં ખેતલાબા પાસે તેમને ફોન કર્યો, તો મને એવું કીધું કે હું આવી ગયો છું, તો એપલ પ્લાઝા પાસે આવ. જ્યારે હું એપલ પ્લાઝા પાસે પહોંચ્યો ને પછી મેં એમને ફોન કર્યો ત્યારે એમણે એવું કીધું કે થોભ, કે હું આવું છું એમ કે મારી સહેલીની જોડે. ત્યાર પછી હું કાપોદ્રાવાળા રોડ પર ઊભો રહ્યો, એ આવ્યા, અમે પૂછ્યું કે તમે કોણ, અમે વાતચીત કરી ત્યાં ઊભા રહીને. તે કીધું કે આપણે ભૂલી ગયો કે તો આપણે તારી ઇકોમાં કે અમે સાપુતારા અને પાવાગઢ ગયા હતા આપણે. મકો હા, મકો ક્યાં છોડવાના છે? તો મને એવું કીધું કે નજીક જ જલધારા ચોકડી પર મારો રૂમ છે, ત્યાં મને છોડી દે. તો મેં એમને મારી ગાડી પર બેસવાનું કીધું, તો એ મને એવું કીધું કે મારી એક સહેલી છે, એમને હું લઈ લઉં. તો એપલ પ્લાઝાના પાર્કિંગ માટે એમની સહેલીને આવ્યા ને રિક્ષાવાળા બી બે છોકરા હતા એમની જોડે, એ પણ કાપોદ્રા પાટિયા લગીને આવ્યા. પછી એ લોકો ત્યાંથી નીકળી ગયા અને હું આપણે જોગર્સ પાર્કની બાજુમાં એશિયન પેન્ટ સોસાયટીની પાછળ એમણે મને ઊભો રાખ્યો કે અહીંયા મારો રૂમ આવી ગયો. જેવી મેં ગાડી ઊભી કરી, પાછળથી બીજી એક લેડીઝ આવી એક્ટિવા લઈને અને મારા ગજબમાંથી 10,000 રૂપિયા હતા એ લઈને ચાલ્યા ગયા. મેં બૂમ પાડી, એમને આ રોકવાની કોશિશ કરી પણ એ લોકો નહીં ઊભા રહ્યા. અમારે છે કે મારા પૈસા પરત રિટર્ન થઈ જવા જોઈએ અને અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે.